રાજકોટ કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ અને એનએસયુઆઈએ હોબાળો કર્યો છે. ગેમ ઝોનમાં પેટ્રોલનો જથ્થો ક્યાંથી આવ્યો તે અંગે સવાલો ઉઠાવી પુરવઠા અધિકારીનું રાજીનામું લેવા માંગ કરવામાં આવી છે. ચીફ ફાયર ઓફિસરને ડિસમિસ કરવાની માંગ કરી છે. કોંગ્રેસના મહિલા આગેવાન ગાયત્રીબા વાઘેલાએ જણાવ્યું હતું કે ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના ખૂબ દુઃખદ છે. પેટ્રોલના 3000 લીટર જથ્થાને કારણે જ આગની ગંભીર દુર્ઘટના બની છે. સામાન્ય લોકોને પેટ્રોલની નાની બોટલ લઈ જવામાં પણ મુશ્કેલી પડે છે, ત્યારે 3000 લીટર પેટ્રોલનો જથ્થો ત્યાં હતો તેનાથી પુરવઠા વિભાગ અજાણ હતો, જેથી પુરવઠા વિભાગના અધિકારીનું રાજીનામું લઈ લેવાની માંગ કરી હતી, તો ચીફ ફાયર ઓફિસરને પણ દૂર કરવા માંગ કરાઈ હતી.
લલિતભાઈ, લઈ લેજો લલિતભાઈ.
સુરત, અમદાવાદમાં. આપણા રાજકોટના ડુ એમ કીધું કે મને કોઈ સૂચના નહીં.
છે કે માનવતાના ધોરણે પણ આપ પણ એમાં ઇન્વોલ્વ થઈ અને એક્શન લો.
અને અનલીગલી આખી પ્રી સ્કૂલ ફાઈબરમાં ઊભી કરેલી છે, કોટેયા ચોકમાં છે. આવી સાહેબ રાજકોટ
આપણે આને લલિતભાઈ, લઈ લેજો લલિતભાઈ.
સુરત, અમદાવાદમાં. આપણા રાજકોટના ડુ એમ કીધું કે મને કોઈ સૂચના નહીં.
છે કે માનવતાના ધોરણે પણ આપ પણ એમાં ઇન્વોલ્વ થઈ અને એક્શન લો.
અને અનલીગલી આખી પ્રી સ્કૂલ ફાઈબરમાં ઊભી કરેલી છે, કોટેયા ચોકમાં છે. આવી સાહેબ રાજકોટની તમે ગમે એ કોર્નર ઉપર નીકળો, આ રૂમ અત્યારે અમે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે ગયા, એને એવું કીધું.
એને સાત સાત આઠ આઠ માળ સુધી બાંધકામ.
રાજકોટની અંદર રેસ્ટોરન્ટ, સ્કૂલ, ખાસ કરીને આજની રજૂઆતમાં રાજકોટનું દુઃખ, રાજકોટનું દર્દ, રાજકોટને 30થી બાળકો ગુમાવ્યા છે, પોતાના સ્વજન ગુમાવ્યા છે, ત્યારે એક આક્રમક વિરોધ પક્ષ તરીકે પ્રજાના અવાજને વાચા આપવા માટે કલેક્ટરને પહેલાં તો સામાન્ય માણસને પેટ્રોલ પંપમાંથી અડધો લીટર પેટ્રોલ આપવાની પણ મનાઈ હોય તો ત્યાંથી 3000 લીટર જેટલો પેટ્રોલ ડીઝલનો જથ્થો આવ્યો ક્યાંથી? તો પુરવઠા વિભાગના અધિકારીને સસ્પેન્ડનું આજે નાટક કરે, સસ્પેન્ડનું નાટક નહીં, આ તમામ અધિકારીઓને ડિસમિસ કરવામાં આવે, આની ઉપર મોતની કલમનો, મનુષ્યવધનો ગુનો નોંધાય અને આને જેલ ભેગા કરવામાં આવે. વાત કરી તમે બીજી, રાજકોટમાં રેસ્ટોરન્ટ હોય, રાજકોટના પ્લે હાઉસ હોય, રાજકોટની સ્કૂલો હોય, રાજકોટની હોસ્પિટલો હોય, આ તમામમાં ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર ડોમ તમને નજરે ચડે છે. આ 48 કલાકની અંદર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રાજકોટ કલેક્ટર તંત્ર હોય, આ બંને તંત્ર દ્વારા હટાવવામાં નહીં આવે તો એનએસયુઆઈની ટીમ આ માછડાને દૂર કરવા માટે આગળ વધશે અને એક પણ માછડો અમે રાજકોટ શહેરની અંદર મોતનો માછડો નહીં રહેવા દઈએ.
રાજકોટમાં જે અગ્નિકાંડ થયો, આમ તો મૃતકોનો મલાજો જાળવી અને અમે આટલા દિવસ સુધી શાંત બેઠા હતા. અમને એમ કે તંત્ર અને જે સરકાર છે એ આના ઉપર કાર્યવાહી કરશે, કેમ કે ચોક્કસપણે તમે જુઓ છો કે પોલીસ કમિશનર શ્રી, પોલીસનું તંત્ર હોય કે મ્યુનિસિપલ કમિશનર શ્રી અને એનું તંત્રની સાથે સાથે જિલ્લા કલેક્ટરને અમે આજે આવેદન આપ્યું છે કે ત્યારે જ્યારે તમે જિલ્લાના સમાહર્તા છો ત્યારે કલેક્ટરનું જે પુરવઠા તંત્ર છે એની આમાં ચોક્કસપણે કાર્યવાહી છે એ થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને આમાં પુરવઠા વિભાગ છે એ ચોક્કસ આમાં કારણભૂત છે, કેમ કે તમે જોશો કે જો લોકોને એક બોટલમાં જો પેટ્રોલ લાવવું હોય તો પણ તંત્ર અને સરકારની મંજૂરી નથી. ત્યારે જે આ અગ્નિકાંડની ઘટના બની એમાં 3000 લીટર ઉપર પેટ્રોલ ડીઝલનો જથ્થો છે એ હતો અને એના કારણે જ તે આટલા બધા પરિવારો જે છે એના સ્વજનોએ જ્યારે એના સ્વજનોનું જ્યારે આવી રીતે મૃત્યુ થયું છે, આવી ઘટના જે છે કે જે આપણે જોઈ પણ નથી શકતા.
ખાસ કરીને આજે કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે જે રાજકોટની જે ઘટના બની છે, ટીઆરપી ગેમ ઝોનમાં 30થી વધારે લોકોના જીવ ગયા છે, ખૂબ દુઃખદાયી છે. અને ગુજરાતમાં આપણે જોવા જઈએ તો પહેલી ઘટના નથી. આના પહેલાં પણ ફાયર સેફ્ટીના અભાવે તક્ષશિલા કાંડ સુરતમાં જે બન્યો હતો અને આ તક્ષશિલા કાંડમાં 40થી વધારે માસૂમ બાળકોના જીવ ગયા હતા. અને એ પછી જો ત્યારે કડક વલણ સરકારે રાખ્યું હોત અને સ્ટ્રિક્ટલી ફાયર સેફ્ટીના રૂલ્સ ફોલો કરાવ્યા હોત તો જે આ ગેમ ઝોનમાં ઘટના બની એ કદાચ ના બની હોત અને લોકોના કદાચ જીવ ના ગયા હોત. તો ક્યાંક ને ક્યાંક સરકારને આવા જ્યારે બનાવો બને છે છતાં હજી આગ ખુલતી નથી. હું પ્રદેશ એનએસયુઆઈનો પ્રમુખ છું ત્યારે આજે મેં સીએમને પણ પત્ર લખી અને એક રજૂઆત કરી છે કે રાજકોટની મેજોરિટી સ્કૂલ હોય, કોલેજો હોય કે ટ્યુશન ક્લાસીસો હોય કે હોસ્પિટલો હોય, આ તમામમાં અનઅધિકૃત પ્લાસ્ટિકના ડોમો છે કે એને સળગતા વાર પણ ન લાગે અને એમાં કોઈ પણ અનિશ્ચિત ઘટના બનતા પણ વાર ન લાગે. હજારો વિદ્યાર્થીઓ એમાં ભણવાના છે ત્યારે એ જીવના જોખમે ભણવાના છે. ત્યારે આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે અને 48 કલાકનો સમય પણ આપ્યો છે કે જો 48 કલાકમાં આ અનઅધિકૃત ડોમ છે એ ખસેડવામાં નહીં આવે, જ્યાં ફાયર સેફ્ટી નથી જે સ્કૂલોમાં ત્યાં ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં નહીં આવે અને ફાયર સેફ્ટીનું કડક અમલવારી નહીં કરવામાં આવે તો એનએસયુઆઈ જનતા રેડ કરશે અને જે આ અનધિકૃત ડોમો છે એ તોડવાનું કામ એનએસયુઆઈ કરશે આવનારા દિવસોમાં. કેમ કે આ લોકોના જીવન મરણનો પ્રશ્ન છે અને સરકારે આમાં ખરેખર કડક વલણ દાખવવું જ જોઈએ. કાલ સવારે આ બનાવ આપણી સાથે પણ બનવાનો છે, તો સરકારે એ સમજી અને કડક વલણ દાખવી અને અનધિકૃત જે સ્કૂલ, કોલેજો અને ટ્યુશન ક્લાસીસના ડોમ છે એ તાત્કાલિક કહેવામાં આવે એવી અમારી માંગ.